વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે નવસારીમાં ભાજપ દ્વારા તારીખ 17મી ઓગસ્ટથી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે ભાજપ દ્વારા સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણી 17 સપ્ટેમ્બરથી તારીખ 2 ઓક્ટોબર સુધી ચાલશે. તો નવસારી જિલ્લામાં વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમોમાં રક્તદાન શિબિર, મેડિકલ ચેકઅપ કેમ્પ અને વૃક્ષારોપણ કરવામાં આવશે. તો સરકારી હોસ્પિટલોમાં ફળ વિતરણ, આંગણવાડીના બાળકોને બિસ્કિટ વિતરણ, ગૌશાળાઓમાં સેવા અને સફાઈ અભિયાન પણ હાથ ધરાશે. 17 સપ્ટેમ્બરે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રક્તદાન શિબિર યોજાશે. તો 20મી સપ્ટેમ્બરે પ્રબુદ્ધ નાગરિક સંમેલન અને દાંડી દરિયા કિનારે સફાઈ અભિયાન થશે. નવસારી શહેરના લક્ષ્મણ હોલમાં પ્રધાનમંત્રી મોદીજીના જીવન ઉપર એક વિશેષ પ્રદર્શન ગોઠવાશે. સિવિલ હોસ્પિટલમાં ભોજન વિતરણ અને કુપોષિત બાળકોને કીટ વિતરણ કરવામાં આવશે. તો જિલ્લા મહિલા મોરચા દ્વારા વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. 17મી સપ્ટેમ્બરે ઉમરાટ દરિયા કિનારે સફાઈ અભિયાન થશે. તો 19 સપ્ટેમ્બરે સરવઈ ખાતે 75 બહેનો રક્તદાન કરશે. સિંદૂર વનમાં 75 વૃક્ષોનું વાવેતર થશે. તો 26 સપ્ટેમ્બરે બહેનો માટે મફત મેમોગ્રાફી ટેસ્ટ કરાશે. જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. તો આ પરિષદમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અશોકભાઈ ગજેરા, જીગરભાઈ દેસાઈ, હેમલતાબેન ચૌહાણ અને કાર્યાલય મંત્રી સોનાલીબેન રસાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
17મી સપ્ટેમ્બરના રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એને લઈને નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી જિલ્લામાં સેવા પખવાડિયું 17 તારીખથી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયામાં અનેક સેવાકીય કામો કરીને મોદી સાહેબના જન્મદિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ સેવા પખવાડિયા દરમિયાન નવસારી જિલ્લાના તમામ ગામોમાં સ્વચ્છતાનો કાર્યક્રમ, બ્લડ ડોનેશનનો કાર્યક્રમ, એક પેડ મા કે નામનો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને બહેનો દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ અને મેમોગ્રાફી નું ચેકઅપ, સાથે સાથે સિવિલ હોસ્પિટલ અને બીજા સ્થાનો પર ગરીબ માણસોને અને સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓના સગાવાળાને ફ્રી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે નવસારી જિલ્લામાં આવતા તમામ આશ્રમ શાળાઓમાં જે આપણા સિનિયર સિટીઝનો છે એને પણ જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજા અનેક એવા સેવાકીય કામો કરીને અમારા નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ આ સેવાકીય પખવાડિયું ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો આપના માધ્યમથી નીચે સુધી લોકોને આ માહિતી પહોંચાડો અને લોકો પણ જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ છેલ્લા 11 વર્ષથી દિલ્હીની અંદર શાસન કરી રહ્યા છે અને લોકો માટે અનેક અને દેશ માટે ઐતિહાસિક નિર્ણયો લીધા છે અને સેવાકીય લોકોની સુખાકારી માટે અનેક યોજનાઓ બનાવી છે. એનો સીધો સીધો લાભ લોકો સુધી મળી રહ્યો છે. ત્યારે આ પણ નવસારી જિલ્લાના તમામ આગેવાનો, લોકો, સંસ્થાઓ, એનજીઓ આમાં જોડાય અને સેવાકીય કામો કરીને આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસના આપણે શુભેચ્છા પાઠવીએ અને એમનું દીર્ઘાયુ ખૂબ સારું રહે એના માટે ભગવાનને પ્રાર્થના પણ કરીએ. આભાર.